ભાજપના ઈશારે પોલીસ તંત્ર કોર્ટને છાવણીમાં ફેરવ્યું છે એડવોકેટ એમએલએ ગોપાલ ઇટાલિયાને પણ સુનાવણીમાં જતા રોકવામાં આવશે છે માનનીય એમએલએ ચૈતર વસાવા સાથે આતંકવાદી વ્યવહાર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે ભાજપની તાનાશાહી આજે સમગ્ર ગુજરાતમાં છતી પડી છે આવા આક્ષેપ કરતા વકીલ ગોપાલ ઇટાલિયા કાયદો અને લોકશાહીનું કોઈ મૂલ્ય નથી પોલીસ તો હદ પાર કરી કોર્ટના ગેટ બંધ કરી દીધા આ તો રાજપીપળા કોર્ટના ગેટ પર વકીલને રોકી પોલીસ લોકહિતના કાયદાનું ઉલ્લંઘન કરતા જોવા મળી બોલી રાખો આજ બોલો સાહેબ વકીલ છો પછી નહી વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી એડવોકેટ ને કેમ રોકો છો ભાઈ વકીલ સાહેબ વકીલ ને તો જવા દો બોલો ના પાડી કે ના પાડું ભાઈ વકીલોને ને કેમ ભાઈ કોણ છે વકીલ વગર કેવી રીતે થશે કોણ છે અમારા વકીલ તો જોશે ને કોણ છે વકીલ હા ગોપાલભાઈ ઇટાલિયા છે હા બીજા આ તો વકીલ નામ એ આપવાના છે આ તો વકીલને તો મોકલો અમે હા એડવોકેટ ને આવતા રોકો છો તો કેમ દરવાજો જવા જો એડવોકેટ ને કેવી રીતે હા તો એ જવાનો જવાનું એડવોકેટ કેમ રોકો છો

એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે અરે પણ એ જે જેવું તમે નક્કી કરશો વકીલને કે તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે તમે નક્કી કરશો તમે નક્કી કરશો

તમે ખોલાવો તમે બંધ કરાયું છે તમે બંધ કરાયું બોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને એને બધા લોકોને જવા દો અરે જજ સાહેબને થોડું પૂછવાનું છે વકીલ છે કોલ નહીં ઓપન કોર્ટ છે જજ સાહેબ ને થોડું પૂછવાનું છે કયો વકીલ આવશે કયો નહીં આવે જરૂર પૂછવાનું સાહેબ ખોલાવો ખોલાવો પછી એટલે આટલી હદે દાદાગીરી ખા ને ઉભા આટલી હદે દાદાગીરી ભાજપ ની સરકાર માં તમે વકીલ ને અદાલત ની અંદર નહીં જવા દો પોલીસ સ્ટેશન માં આવવા દો અદાલત માં આવવા દો જવાનું ક્યાં અમારે ગેટ ખોલાવો કોર્ટ પબ્લિક ની છે ભાજપ ની નથી જનતા ની અદાલત અદાલત નો ગેટ ખોલાવો જવા દો લોકોને જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો

ભાઈ ખોલાવો પબ્લિક પબ્લિક ને અંદર નહીં જાવ તો કોર્ટમાં નહીં જાય પબ્લિક ભાજપ ની કોર્ટ છે આ એવું લાગે છે તમે આટલો બધો હાલો ખોલો ખોલો હાલો હાલો ખોલો ચલો સાહેબ તમે હાલો હાલો તમે ના ખોલો તો અમે ખોલીએ આ વકીલ સાહેબ ને તો જવો દો હાલો લાવો નહીં એડવોકેટ ની અરે આસિસ્ટન્ટ નો દસ હોય અરે એમ હોય યાર કેવી વાત કરો છો અરે દસ આસિસ્ટન્ટ હોય યાર કેવી વાત કરો એમ થોડું હાલે ના ના અંદર જશે અરે